જેવી રીતે આપણું ઘર છે તો એમાં ચાર વ્યવસ્થા આપણે જોઈએ. ચાર વ્યવસ્થા વગર આપણું ઘર ન ચાલે. એમાં એક વ્યવસ્થા ઘરની સફાઈ. આપણા ઘરની સફાઈ આપણે જ કરવી પડે. આ બહેનો બહેનો બિચારી રોજ સફાઈ નથી કરતી? ઝાડુ કાઢે, બુહારી કરે, બધું પોતા કરે, આ કરે, તે કરે. હા, હમણાં એક ભાઈ મને કહેતો હતો, મને કે કોરોનામાં એક ફાયદો થયો મને. મેં મને મેં કીધું શું? મને કે ઝાડુ કાઢતા ને પોતા મારતા શીખી ગયો. સાવ ઘેરે ને ઘેરે તે મને આ કામ હોપે, આટલું કરો. મેં કે આમાં તમને શીખવા શું મળ્યું? તો મને કે ઝાડુ કાઢતા સાવરણી કરતા કરતા આગળ ચલાય અને પોતા કરતા કરતા પાછળ ચલાય, આટલું સમજાણું. આપણા ઘરની સફાઈ આપણે જ કરવી પડે ને. આ આ કર્મનું નામ શુદ્ર, વ્યક્તિ કોઈ શુદ્ર નથી, કર્મનું નામ શુદ્ર છે. પછી આપણે આપણે ઘર માંડીએ, ઘર બનાવીએ તો રસોડું બનાવવું પડે. અને આપણે ત્યાં સુંદર કહેવત છે, તાવડી તેરવાના માગે. ઘરને બરાબર ચલાવવું હોય તો એક લાવે, થોડું બેટા હમિંગ આવે છે, એક લાવે અને એક પકાવે, આ વ્યવસ્થા. આવો નિયમ એવો છે, પકાવે એ લાવે નહીં, લાવે એ પકાવે નહીં. પણ અત્યારે સમાજમાં શું થયું કે પકાવનારું લાવતું થયું, હા, એટલે થોડું આમ શીર્ષાસન થઈ ગયું. પછી આપણા ઘરની રક્ષા આપણે કરવી પડે. આપણે બારી દરવાજા બધા બંધ કરવા પડે, સમય આવે ત્યારે એમ એને આમ આમ નકુચા રાખવા પડે, તાળા રાખવા પડે. આ આ તમે બધા કથામાં આવ્યા, આમ બારી દરવાજા બંધ કરીને આવ્યા કે એમનામ આવી ગયા છે? કરવા જ પડે. આ ક્ષાત્ર કર્મ છે. જેમ ઘરની રક્ષા આપણે કરીએ એમ વિશ્વની રક્ષા કરવી, વિશ્વમાં ક્યાંય અવ્યવસ્થા ઊભી ન થાય અને એ વ્યવસ્થામાં સહકાર આપવો, એનું નામ છે ક્ષત્રિય.